તારા અભિમાનને મારી લાગણીથી ભીંજવી તો જો, તારા દિલના દરિયામાં પણ ભરતી ના આવી જાય તો કહેજે. તારી નજરને મારી આંખો સાથે મેળવી તો જો, તેમાં તારો જ ખાલી ચહેરો ના દેખાય તો કહેજે. મારા હૈયાની સ્પંદન કોઈ વાર સાંભળી તો જો, તારા જ નામની સરગમ ના સંભળાય તો કહેજે. એકવાર મારા હાથમાં તારો હાથ આપી તો જો, તારા રસ્તામાં ફૂલોની જાજમ ના પાથરી દેવું તો કહેજે. એકવાર મારી બાહોમાં સમાઈ તો જો, તારા જિંદગીમાં વસંત ના છવાઈ જાય તો કહેજે. એકવાર તું મારી બનીને તો જો, તારી બધી જ રાત પૂનમ ના બની જાય તો કહેજે.